નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ ચૌહાણ આ યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હવે ખાસ મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે તમે ઘણા બધા લોકો પાસે એવું સાંભળ્યું હશે કે તમારી જમીનનો પી એચ કેટલો છે, તમારા પાણીનો પી એચ કેટલો છે, તમે જે કંઈ ખાતર નાખો છો એના પીએચની તમને ખબર છે, અમારા ખાતર છે એ લો પી એચ ટેકનોલોજીવાળા આવે છે, આવું માર્કેટની અંદર તમને ઘણી બધી જગ્યાએથી સાંભળવા મળતું હશે. તો મિત્રો, આજના વિડીયોની અંદર ખાસ આ પી એચ એ શું છે એની આપણે વાત કરવાની છે. તો મિત્રો, આ વિડીયોની આપણે શરૂઆત કરીએ એની પહેલાં જો તમે અમારા આ ચેનલ ઉપર રેગ્યુલર વિડીયો જોતા હો અને અમારી આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલ બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી કરીને અમે જે કંઈ અહીંથી માહિતી આ ડિજિટલ માધ્યમ દ્વારા આપીએ છીએ એ તમારા સુધી સમયસર પહોંચી જાય. તો મિત્રો, આજે આપણે પી એચ વિશે જાણીએ. પહેલાં તો આપણે એ પ્રશ્ન થવો જોઈએ કે પી એચ નું પૂરું નામ શું છે, પી એચ શું છે? તો કે પોટેન્શિયલ ઓફ હાઇડ્રોજન અથવા તો પાવર ઓફ હાઇડ્રોજન. મિત્રો, જે એચ પ્લસ આયન છે અને ઓએચ માઇનસ આયન છે, આ બંને ભેગા થઈ અને આપણું પાણી બનાવે છે. તો પી એચ છે, હાઇડ્રોજન આયન છે, એનું પ્રમાણ બતાવે છે. કોઈ પણ સોલ્યુશનની અંદર હાઇડ્રોજન આયન એટલે કે એચ પ્લસ આયન એનું પ્રમાણ કેટલું છે અથવા તો હાઇડ્રોજન આયનની શક્તિ બતાવે છે. હવે મિત્રો, કોઈ પણ સોલિડ હોય અથવા તો પાવડર હોય એનો પી એચ આપણે ક્યારેય માપી શકતા નથી. માત્ર ને માત્ર જે સોલ્યુશન હોય છે એનો જ પી એચ માપવામાં આવે છે. કોઈ પણ સોલ્યુશન હોય મિત્રો, એની એસિડિટી એનું સ્તર જાણવા માટે ખાસ કરીને પી એચ સ્કેલની શોધ થઈ હતી અને કોણે કરી હતી? તો કે ઓગણીસો ને નવમાં સોરેન્સન નામના વૈજ્ઞાનિકે આ પી એચ જે સ્કેલ છે એની શોધ કરી હતી. એના માટે એને નોબલ પુરસ્કાર પણ આપવામાં આવેલું. હવે એમને શું વાત કરી હતી મિત્રો? તો એને એક સ્કેલ આપ્યો હતો કે જીરોથી લઈ અને ચૌદ સુધી, અહીંયા વચ્ચે આવે સાત. હવે આ સાત જે છે એ ન્યુટ્રલ એટલે કે તટસ્થ, તટસ્થ અવસ્થા બતાવે છે. આપણે વાત કરીએ કે સાત કરતા નીચે હોય તો એને એસિડિક કહેવામાં આવે છે, જ્યારે સાત કરતા વધારે હોય છે એને આપણે બેઝિક અથવા તો આલ્કલાઇન કહેવામાં આવે છે. હવે મિત્રો અહીંયા છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક, જીરો. હવે અહીંયા શું બતાવે છે? સાત જે તટસ્થ છે એ શું બતાવે છે? તો કે અહીંયા એચ પ્લસ આયન અને ઓએચ માઇનસ, આ બંને આયનનું પ્રમાણ સરખું હોય છે. મિત્રો, જેમ સાત કરતા નીચે આવીએ એમ એચ પ્લસ આયનનું પ્રમાણ વધતું જાય છે, જેમ સાત કરતા ઉપર જઈએ એમ ઓએચ માઇનસ એટલે કે હાઇડ્રોક્સાઇડ આયન જે છે એનું પ્રમાણ વધતું જાય છે. હવે કેટલું વધે છે? તો કે એ ગુણ્યા દસ આટલું પ્રમાણ હાઇડ્રોજન આયન છે જે એનું વધતું જાય છે. અહીંયા જે પ્રમાણ છે એના કરતાં છ પી એચ વાળું જે સોલ્યુશન હશે એની અંદર જે પ્રમાણ છે એને ગુણ્યા દસ કરીએ એટલે હાઇડ્રોજન આયન હશે. પાંચ કરીએ તો અહીંયા જે પ્રમાણ છે એના કરતાં દસ ગણું હશે. એ જ રીતે મિત્રો અહીંયા જેમ જઈએ આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર ને ચૌદ, અહીંયા આગળ જેમ જશું એમ ગુણા દસના પ્રમાણમાં ઓએચ માઇનસ એટલે કે હાઇડ્રોક્સાઇડ આયનનું પ્રમાણ એ સાઈડમાં વધતું જાય છે. મિત્રો, જે પ્યોર વોટર હોય, આપણું પ્યોર પાણી હોય, એનો પી એચ સાત હોય છે. જ્યારે તમે કોઈ એસિડ લ્યો, માનો કે લીંબુનું જ્યુસ લઈએ તો એ બે પી એચ વાળું હોય છે. ત્યારબાદ હાઇડ્રોક્લોરિક એસિડ છે, સલ્ફ્યુરિક એસિડ છે, એકદમ સાંદ્ર હોય, જલદ હોય એકદમ એનું પ્રમાણ, તો એનો ઝીરો પી એચ હોય છે. પછી તમે જ્યારે કોઈ આલ્કલાઇન સોલ્યુશન લ્યો છો, માનો કે કોઈ એમોનિયા સોલ્યુશન લઈએ આપણે, તો એ અગિયાર પી એચ વાળું હોય છે. હવે આ પી એચ જે છે એ આપણી ખેતીમાં કઈ રીતે ઉપયોગી છે એ આપણે જાણવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, આપને એટલી ખબર પડી ગઈ, વધારે ion, hydrogen ion, O H ion એટલું બધું કદાચ ન સમજે તો જરૂર નથી, પણ આટલું સમજાવવું જોઈએ મિત્રો કે સાત જે પી એચ છે એ એકદમ તટસ્થ હોય છે, સારો હોય છે. સાતથી નીચે આવીએ એમ એસિડિકતા વધે છે, સાતથી ઉપર જઈએ એમ આલ્કલનિટી વધે છે. આટલું જ આપણે યાદ રાખવાનું છે. તો મેં આના માટે એક રસ્તો એ પણ છે, આગળના વિડીયોની અંદર પણ જણાવ્યું હતું કે મિત્રો અત્યારે માર્કેટની અંદર ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ ઉપલબ્ધ છે કે જેમાં જે તમારી જમીન ઉપર પણ તમને પી એચ માપીને આપી દેશે. પછી અમુક કીટ આવે છે કે જે તમને તમારી જમીન ઉપર ત્યાં જ પી એચ માપીને આપી દે છે. પણ શક્ય હોય તો સારી જે કંઈ લેબોરેટરી છે એની અંદર એકવાર પૃથ્થકરણ કરાવી અને આપણી જમીન અથવા તો આપણી પાણીનો જે કંઈ પી એચ છે એ આપણે યોગ્ય રીતે ચોક્કસ એનો રિપોર્ટ કઢાવીએ. તો મિત્રો આપણે જે કંઈ પાકનું વાવેતર કરીએ છીએ એના માટે પી એચ વિશે જાણવું ખૂબ જ અગત્યનું છે. શું કામ અગત્યનું છે? આપણી ખેતી પદ્ધતિની અંદર પીએચનું મહત્વ શું છે? તો કે મિત્રો કોઈ પણ જમીન હોય એનો પી એચ વધુ હોય તો શું થાય છે આવી કન્ડિશનની અંદર? તો કે મિત્રો આવી કન્ડિશનમાં આપણા જે કાંઈ સૂક્ષ્મ તત્વો છે, માઇક્રોન્યુટ્રિયન્ટ છે, એને છોડ લઈ શકતો નથી. જ્યારે કોઈ પણ જમીનની અંદર ઓછો પી એચ હોય, આ કન્ડિશનની અંદર શું થાય છે મિત્રો? પાંચ કરતા ઓછા પી એચ વાળી જમીન હોય એને આપણે એસિડિક જમીન કહેવાય છે. અને ઓછો પી એચ હોય ત્યારે શું થાય છે? ત્યારે આપણા જે કંઈ પ્રાઇમરી અને સેકન્ડરી તત્વો છે, nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur, આ જે તત્વો છે એને વ્યવસ્થિત રીતે છોડ ઉપાડી શકતો નથી, લઈ શકતો નથી. હવે મિત્રો આપણે જે કાંઈ જમીનનો પી એચ છે એ છ થી સાડા સાત, આ પીએચને ખૂબ જ સારો ગણવામાં આવે છે. જ્યારે પાણીનો પી એચ છે એ પાંચથી લઈ અને સાત અથવા તો સાડા સાત, આ પી એચ વાળું પાણી ખૂબ જ સારું ગણવામાં આવે છે. પરંતુ જ્યારે ઓછા પી એચ વાળી જમીન હોય, ખાસ આપણે જમીનની વાત કરીએ તો તો એના માટે આપણે શું કરી શકશું? તો કે ઓછા પી એચ વાળી જમીનમાં આપણે ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ વધારી અને પણ વ્યવસ્થિત રીતે આપણા પાકને સારો કરી શકીએ છીએ. ત્યાર પછી ચૂનાનો ઉપયોગ કરીને પણ આપણા પાકને સારો કરી શકીએ છીએ. જ્યારે વધુ પી.એચ જે જમીનનો હોય છે, એટલે કે આપણી જે કંઈ ગુજરાતની અને સૌરાષ્ટ્રની મેજોરિટી એટલે કે વધારે પી.એચ વાળી જમીન છે, તો મિત્રો આવી જમીનમાં આપણે શું કરી શકીએ? તો કે આ જમીનની અંદર તમે જીપ્સમનો ઉપયોગ કરી શકો છો. એ જે જમીનની અંદર વધારે પી.એચ છે એમાં આપણે કોઈ પણ પાકનું વાવેતર કરીએ અને એ પાકને આપણે સફળ બનાવવો હોય તો વધારે પી.એચ વાળી જે જમીન છે એમાં તો સૌ પ્રથમ આપણું જે કંઈ ખેતરની ફરતે જે બાજુ ઢાળવાળો ભાગ હોય ત્યાં ગટરની વ્યવસ્થા હોવી જોઈએ, જેથી કરીને આ પાણી સાથે જે કંઈ નુકસાન કરતા ક્ષાર છે એ નીચે બેસે અને ગટરમાંથી એ જતા રહે. ત્યારબાદ જે ઓછા પી.એચ વાળા ખાતરો છે, ધારો કે આઈસીએલનું પોલીસલ્ફેટ આવે છે કે જે સાત પી.એચ વાળું ચાર તત્વોયુક્ત એકમાત્ર કુદરતી ખાતર છે, પાયા ખાતર ભેગું, એનો પણ ઉપયોગ તમે કરી શકો છો. ત્યારબાદ વોટર સોલ્યુબલ ખાતર આવે છે જે લો પી.એચ ટેકનોલોજીવાળા, એનો પણ તમે ઉપયોગ કરી અને તમારા પાકને સફળ બનાવી શકો છો. આ જ રીતે પાણીનો જે પીએચની વાત કરી આપણે કે પાંચથી સાડા સાત પી.એચ વાળું પાણી છે એ ખૂબ જ સારું ગણવામાં આવે છે. તો પાણીના પીએચની અંદર આપણે કોઈ એવો ફેરફાર કરી શકતા નથી, પરંતુ પાક પ્રમાણે જે કંઈ આપણે પિયત આપવાનું છે એ પિયતની અંદર આપણે જે કંઈ મેનેજમેન્ટ થતું હોય, વ્યવસ્થાપન થતું હોય પાણીનું, એ કરી અને પણ આપણા પાકને આપણે સફળ બનાવી શકીએ છીએ. હવે મિત્રો આનાથી થાય છે શું? તો કે જ્યારે તમે પાણી એકદમ પાંચ કરતાં ઓછા પી.એચ વાળું હોય અને જ્યારે જમીનની અંદર તમે આપવાનું પ્રમાણ વધારી દો છો ત્યારે તમારી જમીન છે એ વધારેમાં વધારે એસિડિક થતી જાય છે. જ્યારે સાડા સાત કરતાં વધારે પી.એચ વાળું પાણી હોય અને તમે એક કરતાં વધારે જે એની જરૂરિયાત હોય એના કરતાં વધારે પિયત આપો છો ત્યારે જે કંઈ તમારી જમીન છે એ આલ્કલાઇન એટલે કે ભાસ્મિકતા તરફ થાય છે. અને આવી જમીનની અંદર શું થાય એ આપણે જોયું કે વ્યવસ્થિત રીતે આપણા જે કંઈ તત્વો છે એને છોડ લઈ શકતો નથી અને પરિણામે આપણે જોઈએ એટલું ઉત્પાદન મળતું નથી.
આપણું જે કંઈ સૌરાષ્ટ્ર છે, પછી દક્ષિણ ગુજરાત છે, કચ્છનો અમુક ભાગ છે કે એની જે જમીન છે એ સાડા છથી લઈ અને સાડા આઠ સુધી પી.એચ જોવા મળે છે અને આમાં પાણી ભરાઈ રહેવાનો પ્રશ્ન પણ આપને જોવા મળતો હોય છે. ઉત્તર ગુજરાત અને કચ્છ એની જે કંઈ જમીન છે એનો પી.એચ સાડા સાતથી લઈ અને નવ સુધી જોવા મળે છે કે જે થોડીક રેતાળ ટાઈપની જમીન હોય છે. ત્યારબાદ જે દક્ષિણ કચ્છની જે કંઈ જમીન છે એ સાડા આઠથી લઈ અને દસ અથવા તો દસ કરતાં પણ વધારે પીએચ વાળી જમીન છે કે જેની અંદર કોઈ પણ પાકનું વાવેતર કરવું એ અનુકૂળ નથી. આપણે સૌપ્રથમ તો આપણી જમીનનું પૃથ્થકરણ કરાવીએ, આપણી જમીનનો પી.એચ કેટલો છે એ જાણીએ, ત્યાર પછી આપણે જે તે પાકનું વાવેતર કરતા હોય તો એમાં યોગ્ય જે ઓછા પીએચવાળા ખાતર છે અથવા તો આપણા પાકને અનુરૂપ, આપણા જમીનને અનુરૂપ જે કંઈ ખાતરો છે એનો ઉપયોગ આપણે વધારે કરી અને આપણે આપણા પાકને સફળ બનાવીએ અને સારું એવું ઉત્પાદન લઈએ. તો મિત્રો, આગળના વિડીયોની અંદર હવે આપણે ઈસી વિશે વાત કરશું, એટલે કે ઇલેક્ટ્રિકલ કન્ડક્ટિવિટી શું છે એ, અને આવી જ જે કંઈ ટેકનિકલ માહિતી છે એ મેળવવા માટે અમારી આ ચેનલને રેગ્યુલર જોતા રહો. અસ્તુ.